ત્યાં તેના નામની ગપશપ ચાલુ રહેતી કે આ માણસ બરોબર નથી પણ અમોને કોઈ વાત ન કરતા બેઠ ઉઠ મોટા લોકો એટલે સાથે રહેતી તેના ડરના કારણે કોઈ વાત ન કરતું મારો બાપ જુગારી પણ હતો પોતે જિંદગીમાં કઈ કમાણો ન હતો જે થોડું ઘણું મારા દાદાની મિલકતનો ભાગ મળેલ તે બધું જુગારમાં હારી ગયેલ અમે મોટા થયા સમજણા થયા પછી મારા ભાઈઓએ થોડા પૈસા બચાવીને ભેગા કરીને અને બેંક લોન લઈને પોતાનું ઘર લીધું જેમના હપ્તા પણ મારા ભાઈઓ જ ભરતા મારા બાપની બુદ્ધિ શેતાની હતી તે જ્યાં પણ જાય ત્યાં અને લાખો કરોડોની જ મોટી મોટી વાતો જ કરતા હોય મારા મોસાળમાં જાય ત્યાં પણ એ જ પૈસા જોઈએ મારે આ ધંધો કરવો અને તે ધંધો કરવો અને પૈસા જોઈએ એ જ માથાકૂટ થતી મારા મામા અને નાનાએ ઘણી આર્થિક મદદ કરેલી પણ કોઈ દિવસ ધંધા ઉપર નહીં બેસવાનું દુકાન ચાલુ કરે અઠવાડિયું માંડ બેસે અઠવાડિયા પછી કોઈ દિવસ સમયસર દુકાન ન ખોલે અને ખોલે તો બે ચાર નવરી પાંચમ બેઠી જ હોય ક્યારેક તો પંદર વીસ દિવસ તો ક્યારેક મહિનો મહિનો દુકાન બંધ રહે ધંધામાં ધ્યાન નહીં પછી છ મહિના વર્ષ માંડ થાય ત્યાં દુકાન બંધ કરી દે તેના ત્રાસથી મારા નાના નાની અને મામા મામી પણ થાકી ગયેલા મારા બાપને અયાસી જ કરવી હતી મારા મમ્મી પણ મારા બાપની વાતમાં ટાપ ચીજ પૂરતા કોઈ દિવસ એવી સલાહ જ ન આપી કે આપણા દીકરા દીકરી મોટા થયા છે જવાબદારી લઈએ કેમ કે એને પણ ઘરનું કોઈ કામ કરવું જ નહોતું કેમ કે અમે નાના હતા ત્યારથી જ ઘરકામ અને કમાવાની જવાબદારી અમે ભાઈ બહેનોએ લઈ લીધેલી તેને તો ખાલી અમને ઓર્ડર કરવાનો અને બેઠા બેઠા ખાવાનું આ સોફા ઉપરથી આ સોફા ઉપર બેસવાનું હરવું ફરવાનું અને તેની જે જરૂરિયાત હોય તે અને પૈસા મારા બાપ આપી દેતા અમે થયા મને સાસરે વિદાય કરી મારા સાસુ સસરા પણ સારા ચારિત્ર્યવાન સુસંસ્કારી મળ્યા હતા સાસુ સસરા ધાર્મિક હતા મારા પિયર હતી ત્યારે તો તહેવારે ક્યારેક મંદિરે જતા પણ સાસરે આવ્યા પછી મારા સાસુ મને સાથે મંદિરે લઈને જતા પૂજા કેમ કરાય વગેરે મને શીખવ્યું મને સંસ્કાર આપ્યા મારા પતિને પણ સારી જોબ હતી પગાર પણ સારો હતો મારા સસરાની પણ નોકરી સારી હતી અને મકાન મિલકત ઘણી હતી તેની ભાડાની પણ સારી આવક આવતી હતી મારે એક જ નણંદ હતી તે પણ સાસરે હતી તે પણ બહુ સુખી હતી તેના ઘરમાં કોઈ જાતની અડચણો ન હતી તે ભલી ને તેનું ઘર ભલું મારા સાસરીમાં અમારી આર્થિક પરિસ્થિતિ બહુ સારી હતી કોઈ પણ જાતની અમને તકલીફ જ નહોતી જ્યારે મારે પિયર તો સવારે ઉઠે ત્યારે ત્યારથી જ કચકચ ચાલુ થઈ જતી મારા બાપના ઉઘરાણી વાળાના ફોન આવવા લાગતા કોઈ વસ્તુ લાવવાની અમે કહીએ એટલે અમારી ઉપર ત્રાટકતા અમે ડરી ડરીને જીવતા અને તેના ખર્ચામાં વ્યસન કોઈ કાપ નહીં તેને જોઈએ એટલે જોઈએ જ જ્યારે સાસરે મારા સાસુ સવારે હું ઉઠું તે પહેલા ઊઠીને ઘરનું કામકાજ કરવા માંડતા મારા પતિનું ટિફિન પણ કરવા લાગતા મને કોઈની રોકટોક ન હતી મને ઘરમાં આઝાદી હતી હું શહેરમાં રહેતી હતી આ બધું સુખ મારા મા બાપ અને બહેનોથી ન જોઈ શકાયું અમારી આર્થિક પરિસ્થિતિ જોઈને તેમને ઈર્ષા થવા લાગી અને લાલચો વધતી ગઈ અને મને ઇમોન ઇમોશનલી બ્લેકમેલ કરી અને અંદરથી ભડકાવી અને મેં મારા સુખી સાસરિયામાં આગ લગાવી એ મારી જિંદગી રમણ ભમણ કરી નાખી હું મારા મા બાપને અને બહેનોની વાતોમાં આવી ગઈ મારા બાળકના ભવિષ્યનો પણ વિચાર ન કર્યો મને મારા પિયરમાંથી પહેલા એવી સલાહ આપી કે તું અલગ થઈ જા અને જે મકાન મિલકત છે તેમાં તારો ભાગ લઈ લે એટલે મારા જાસરિયામાં નોખું થવા માટે એ ધમ પછાડા કર્યા અને જે મને પિયરમાંથી કહેતા ગયા તેમ તેમ હું મારા સાસરિયામાં પિયર તેમ બોલવા લાગી ન બોલવાના વેણ હું બોલવા લાગી બોલવામાં મેં મારા સાસુ સસરા મારા પતિને પણ ન બાકી રહેલા કોઈની રોકટોક વગર એટલે સુધી કે મેં મારા પતિને પણ કહી દીધું કે આપણે અલગ થઈ જઈએ પણ મારા પતિ અલગ થવાની ના પાડતા હતા આવી વાતના લીધે અમારા બંને વચ્ચે ઝઘડો થઈ ગયો હતો હું રીસાઈને મારા બાપના ઘરે આવી ગઈ થોડા સમય પછી મારો પતિ મને મનાવા મારા મા બાપના ઘરે આવ્યો પણ સગાવાલા અને મારા બાપના ઘરવાળાની વાતોમાં આવી ને હું તેમની સાથે ના ગઈ અને તેની સાથે ઝઘડો કર્યો આ બનાવથી મારા સાસુ સસરાને આઘાત લાગ્યો તે મને કે મને અલગ રહેવા માટે તૈયાર થયા અને તેમની જે કાંઈ મિલકત હતી જે મારા સાસુ સસરાના નામે હતી જે તેમણે તેની કમાણીમાંથી ઊભી કરેલી તેમાંથી મને જ્યાં ફાવે ત્યાં કોઈ પણ જગ્યાએ રહેવા માટે કહ્યું તેમને તો દીકરાની ખુશી અને હવે તો દાદા પણ બની ગયેલ એટલે મારા બાળકના ભવિષ્યની પણ ચિંતા હતી કે બાળકનું ભવિષ્ય ના બગડે અને તેની દરેક જરૂરિયાત પૂરી કરી શકાય પણ મારા પિયરિયાવાળા ને આ મંજૂર નહોતું તેમને તો મિલકત મારા અને મારા ધણીના નામ ઉપર કરાવીને એ નોખા કરવા હતા ત્યારે પણ મારા સાસુ સસરા એમ જ કહેતા કે અમારા ગયા પછી આ બધું જ તમારું જ છે તો અત્યારે એ જરૂર નથી તમને ન ફાવે તમે અલગ રહો તમારી જરૂરિયાત પણ અમો પૂરી કરીશું પણ મારા પિયરિયા વાળાને આ વાત મંજૂર ન હતી તેને તો મારા અને મારા પતિને કરાવી હતી તેમની ઈચ્છા તો કરીને પછી મારા પતિથી પણ છુટકારો કરવાની હતી અને હું એકલી રહું તો સૌ અહીંયા મારા ઘરે મારા પિયરિયા વાળા મન ફાવે તેમ આવે મન ફાવે તે રીતે રહી શકે બીજી વધારાની મિલકત વહેંચી નાખી મારા પૈસાથી સૌ અયા મોજ મજા કરી શકે પણ મારા સલાહ આપી કે કાલે ઉઠીને દીકરો કે પૌત્ર કોઈ મુશ્કેલીમાં ન આવે અહીંયા મારા સાસરે મારા પિયરિયાવાળાના રોજ ફોન આવવા લાગ્યા શું થયું કોણ કોણ શું કહે છે વગેરે વગેરે સવાલો એ પૂછતા પછી એક દિવસ તે લોકો ઇમોશનલી થઈ મને પિયર મળવા તેડાવી લીધી મારી માએ મારા સાસુ સસરા અને મારા પતિ સાથે મીઠી મીઠી વાતો કરી અને કહ્યું થોડા દિવસ અહીંયા આવે તો તેનું મન સારું રહે હું મા બાપ અને મારા બહેનોના કહેવામાં આવી ગઈ અને પેર આવી પેર આવી ત્યાં તો મારા બાપના ઓળખીતા વકીલ આવ્યા કે જેના હસ્તક મારા બાપે બે પરિવારોમાં આગ લગાવીને છૂટાછેડા કરાવેલા વકીલ આવ્યા પછી તો હું પણ તેની સલાહ પ્રમાણે ચાલવા લાગી મને મારા મા બાપે શું કરાવી નાખ્યું હું ભાન જ ભૂલી ગઈ મને પણ રૂપિયા અને સુખના સ્વપ્ન આવવા લાગ્યા અને હું મારા મા બાપ અને બહેનો અને વકીલ કહે તે કરતી ગઈ બધામાં હા હા કરતી રહી મારા સાસુ સસરા નણન દેવર મારા પતિ ઉપર જૂઠો દહેજ અને માનસિક ત્રાસનો કોર્ટમાં કરી દીધો મારા કરેલા કેસ જૂઠ હતા એટલે મારા સાસરિયાવાળા નિર્દોષ છૂટી ગયા અને મારી સાથે ડાયવોર્સ થઈ ગયા કોર્ટમાં ગયા ત્યાંથી જવાબ આવ્યો કે જે કોઈ મકાન મિલકત તમારા સાસુ સસરાના નામ ઉપર છે તેમાં તમારા પતિ કે તમારો હક ના થાય એ વાતને છ વર્ષ થઈ ગયા અને હું ઘરે જ બેઠી છું અને એના પછી મારા પતિએ બીજા લગ્ન કરી લીધા અને એમને બે છોકરા પણ થઈ ગયા અને હું અહીં ઘરમાં જ બેઠી છું અને વિચારું છું કે કાશ મારો પતિ મને લેવા આવ્યો હતો ત્યારે જતી રહ્યો હોત તો આજે મારે બે છોકરા પરિવાર હું મારા ઘરે થતું હોય છે આવા સમય પર સબર કરજો કોઈ નમે તો બહુ ના નમાવજો વધારે અકડપણું નહીં રાખવાનું ઉખડી જવું પડે સલાહ બધા આપશે સાથ કોઈ નહીં આપે આપણે આપણી જિંદગી એ પોતાના બલભૂતા પર જીવી પડશે જો આપણે આવેશમાં આવી કોઈ પગલું ભરીએ તો આપણી જ જિંદગી એ બરબાદ થઈ જાય દરેક ઘરે ઝઘડા થાય છે તો એ ઝઘડાનું બહુ મોટું સ્વરૂપ આપણે ના આપવું જોઈએ બે ચાર દિવસ રીસાઈ જઈએ ચાલે પણ વાત ડાઈવર્સ સુધી પહોંચે એવું ના કરવી જોઈએ મિત્રો વિડીયો પસંદ આવ્યો મારી ચેનલ સબસ્ક્રાઈબ કરો ફોલો કરો શેર કરો મળી એ આવી જ ઘટનાને પ્રેરણાદાયક વાર્તાઓ સાથે આગળના વિડીયોમાં બન્યા રહેજો મારી ચેનલ સાથે જય શ્રી કૃષ્ણ રાધે રાધે